અસર તો શું, હવે કાયમ વધતો જ હોય છે. 6-6 મહિને આ ભાવ વધતા જ હોય છે, 2-2 રૂપિયા કરીને વધતા જ હોય છે. ધીમે રહીને પેટ્રોલ જેવી રીતે વધે છે એવી રીતે દૂધ પણ વધ્યા કરે છે. આમાં કોઈ ફરક નથી પડતો, પણ ખિસ્સા ખાલી થતા જાય છે અને બીજા બધે ખોરવાતા જાય છે. ઘણા બધામાં દહીં, પનીર બધાની અંદર ફરક પડે છે. ગમે તે આઈટમ તમે આજે બરોડાની અંદર દૂધને લગતી લેવા જાઓ તો બધાની અંદર ફરક પડે છે. તમે બે વસ્તુ લેતા હોય એની જગ્યાએ મન થાય કે એક વસ્તુમાં સંતોષ માણી લઈએ. ધીરે ધીરે આ પ્રોડક્ટના ભાવ જ એટલા બધા વધી જશે, લોકો એને લક્ઝરિયસ ગણવા માંડશે એવું મને લાગી રહ્યું છે. જરૂરિયાત કરતાં લક્ઝરિયસ આઇટમમાં એ આવી જશે. એક તો આવકના ઠેકાણા નથી, આટલા બધા નાણાં ભીડ વચ્ચે તમારે જો દૂધ માટે આટલા બધા પૈસા ચૂકવવા પડતા હોય તો સામાન્ય વસ્તુઓમાં તો કઈ ક્યાં આજે મોબાઈલના ડેટા માટે, તમારે પેટ્રોલ માટે, બધા માટે કોઈ પણ બચત જેવી વસ્તુ જ નથી રહેતી. એટલે દૂધ જેવી વસ્તુમાં તો વધારો કરી કરીને સરકારે જ સમજવું જોઈએ કે દૂધ એ જીવન જરૂરિયાત વસ્તુ છે. જેવી રીતે ફોરેન્સમાં છે કે ભાઈ દૂધની પાછળ એટલો બધો વધારો એ લોકો નથી આપતા, કારણ કે એ ન્યુટ્રિશિયસ ગણે છે. એટલે ખરેખર આપણે ઇન્ડિયામાં આ વસ્તુ બહુ મહત્ત્વની છે, ગરીબો માટે પણ છે. ગરીબો માટે તો આ જ વસ્તુ છે, બીજું કશું છે નહીં. દૂધ, કાંદા અને રોટલો, આ ત્રણ સિવાય તો જીવતા નથી. તો આ વસ્તુમાં વધારો ના હોવો જોઈએ.
અત્યારે કેવું છે કે હાલની સંજોગોમાં મોંઘવારી એટલી ચરમસીમા ઉપર છે કે આ 2 રૂપિયાનો જે વધારો જે છે, આપણને એવું લાગે છે કે નોર્મલ છે, પણ આ લોકો ગમે ત્યારે ગમે તે ટાઈમે કોઈપણ જાતના ઇન્ફોર્મ કર્યા વગર તાત્કાલિક અસરથી આ દૂધનો ભાવ વધારો કરતા હોય છે અને ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને પુષ્કળ એની અસર થતી હોય છે. મેં સામાન્ય માણસ માટે આ ભાવ વધારો જે છે ને એ તાત્કાલિક અસરથી મને એવું લાગે છે કે પાછો ખેંચી લેવો જોઈએ. અને એમણે અત્યારે શું છે કે ડીઝલ છે કે પેટ્રોલ છે કે સીએનજી છે, એના ઉપર કોઈ જાતનો ભાવ વધારો છેલ્લા કેટલા વખતથી થયો નથી. તો આ જે ભાવ વધારો જે થયો છે 2 રૂપિયા, એ અમને અયોગ્ય લાગે છે.